ભોલાવ ગ્રામ પંચાયતના ભવનનું 28 લાખના અંદાજિત ખર્ચે નવીનીકરણ કરવામાં આવશે. આ નવો પ્રોજેક્ટ ગ્રામજનો માટે વધુ સુવિધાજનક બનશે અને ગ્રામ વિકાસ માટે મહત્વપૂર્ણ પગલું સાબિત થશે. આજના શુભ દિવસે ભવનના નવીનીકરણ માટે ખાતમુહૂર્ત વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું. વિધિનો આરંભ ભરૂચના માનનીય ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના વરદ હસ્તે કરવામાં આવ્યો. આ પ્રસંગે જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશભાઈ મિસ્ત્રી, ભોલાવ ગ્રામ પંચાયતના સરપંચ નિમિષાબેન પરમાર, દિનેશ આહિર અને પંચાયતના અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત રાજ્ય સરકારે હાલમાં 15,000થી વધુ વસ્તી ધરાવતા ગામોમાં પંચાયતોની ઓફિસોના નવીનીકરણ માટે વિશેષ યોજના શરૂ કરી છે. તેના જ ભાગરૂપે ભોલાવ ગ્રામ પંચાયતના ભવનના નવા વિકાસ માટે ગુજરાત સરકારની ગ્રાન્ટ હેઠળ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.
ભરૂચ જિલ્લા પંચાયત દ્વારા ભોલાવ ગ્રામ પંચાયતના નવા મકાનનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. 28 લાખ રૂપિયાના ખર્ચે આ ભોલાવ પંચાયતનું નવું મકાન બનશે. રાજ્ય સરકારની વર્તમાન જે યોજના છે એમાં 15,000થી વધારે વસ્તીવાળા ગામોને સરકારની સંપૂર્ણ મદદથી નવા પંચાયત ઘર બનાવવા માટેની યોજનાનો અમલ આખા રાજ્યમાં ચાલી રહ્યો છે. આપણે બધા જાણીએ છીએ કે ભોલાવ એ આમ તો સિટી બેઝ એરિયા છે, ટેકનિકલી ગામ છે, ખૂબ વિકસિત થયેલું ગામ છે અને એમાં બધી જ પ્રકારની સુવિધા નાગરિકો માટે હોય એ જરૂરી છે. એટલા માટે અત્યારે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ઝડપથી આ કામ નજીકના દિવસોમાં શરૂ કરીને વહેલામાં વહેલી તકે પૂરી કરવાનું આયોજન છે. ગ્રામ પંચાયતના સરપંચ, ડેપ્યુટી સરપંચ, તલાટી સહિત વહીવટદાર સાથે વાત થઈ છે મુજબ જ્યાં સુધી આ મકાન બનીને સંપૂર્ણ તૈયાર ન થાય ત્યાં સુધીની વૈકલ્પિક વ્યવસ્થાઓ નાગરિકોને પંચાયતમાં આવવા જવા માટે અને એમના કામો કરાવવા માટે એ પણ પંચાયતે ઊભી કરવા માટેની તમામ વ્યવસ્થાઓ આગોતરી કરવામાં આવી છે.